કતારગામના સિંગણપોર મલ્ટીપર્પઝ આઈસોલેશન સેન્ટર પર 5 દિવસની સારવાર લઈ સાજા થયેલા 94 વર્ષના વૃદ્ધ માજીએ ડોક્ટરો અને આમ આદમી પાર્ટીના સેવકોનો આભાર વ્યક્ત કરી તેમણે કહ્યું હતું કે મારે ઘરે નથી જવું, અહીં જ રાખો, અહીં ઘર જેવો જ માહોલ છે જે મને ગમે છે. આટલું સાંભળતા તમામની આંખો છલકાઈ જવા પામી હતી. સુરત ઓલપાડના રહેવાસી જડીબેનના ઘરે પૌત્રી પરિવારના તમામ સભ્યો કોરોના સંક્રમણમાં સપડાતા હોમ ક્વોરન્ટાઇન કરી દેવામાં આવ્યા હતા. 94 વર્ષીય દાદી જડીબેનના પૌત્ર જીતેન્દ્રભાઈએ કહ્યું હતું કે અમે જામનગરના વતનીય છીએ, ખેતી કરી જીવન ગુજારતા આવ્યા છે. છેલ્લા 30 વર્ષ પહેલાં દાદાના મૃત્યુ બાદ દાદી હિંમત ન હારી સંઘર્ષ સાથે પરિવારનું પાલન પોષણ કર્યું છે. દાદીના 94 વર્ષના કેરિયરમાં એ ક્યારેય બીમાર પણ પડ્યા એ કહેવું હાલ મુશ્કેલ છે. જોકે હાલ તેમના પૌત્ર પરિવારના 5 સભ્યો કોરોના સંક્રમણમાં આવી જતા હોમ ક્વોરન્ટાઇન કરી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ દર્દીની તબિયત બગડી એટલે હું વડોદરાથી સુરત આવ્યો હતો. મિત્રોની સલાહ સૂચન સાથે દાદીને કતારગામ સિંગણપોરના મલ્ટીપર્પઝ આઇસોલેશન સેન્ટરમાં દાખલ કરાયા હતા. 5 દિવસ પહેલાં શરૂ થયેલા 25 બેડના સેન્ટરમાં દાદીએ પોતાની સારવાર કરતા ડૉક્ટર અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની સેવા ચાકરી જોઈ એટલા પોતે પ્રભાવિત થયા કે રજા મળી હોવાની જાણ થતાં ડૉક્ટરોને કહી દીધું, હું કશે નહીં જાઉં, મને અહીં જ ગમે છે, તમારી સેવાનો વધુ લાભ મારે લેવો છે. આ સાંભળી આખું આઇસોલેશન સેન્ટર ભાવુક બની જવા પામ્યું હતું. દર્દીને એક જ વાક્યથી તમામ ખુશીઓ અહીંયા ઝૂમી ઉઠ્યા હતા. 94 વર્ષીય દાદીના પૌત્ર જીતેન્દ્રભાઈએ કહ્યું હતું કે નવાઈની વાત એ છે કે રોજિંદા કસરત કરી સ્વાસ્થ્યને તંદુરસ્ત રાખતા જડીબેન તેમના જીવનકાળ દરમિયાન બીમાર પડ્યા હોય એવો કોઈ કિસ્સો યાદ નથી. હાલ દાદી સુરતના એક સંબંધીને ત્યાં રહે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.